વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકાની ચૂંટણી વલસાડ, ધરમપુર તેમજ પારડી, જેમાં ધરમપુર નગરપાલિકામાં પ્રમુખ તરીકે વોર્ડ નંબર 2ના મયંકભાઈ હસમુખલાલ મોદીનું નામ આવ્યું છે, જ્યારે ઉપપ્રમુખ તરીકે ઉર્મિલાબેન ધનેશભાઈ ભોયા વોર્ડ નંબર 4ના તેમજ કારોબારી ચેરમેન તરીકે મહેશભાઈ મંગળભાઈ ગાયકવાડ બિનહરીફ ચૂંટાયા. નગરપાલિકાના સભ્યો તેમજ ધરમપુર તાલુકાના ભાજપના સદસ્યો દ્વારા પુષ્પગુચ્છ આપી અભિનંદન પાઠવ્યા.
તો સૌપ્રથમ તો હું ધરમપુર નગરપાલિકા વતી અને ધરમપુરના પ્રમુખ બનાવવા માટે હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભારી છું, એમનો ખૂબ આભાર માનું છું. અને વિકાસના કામ તો અવિરત જેવી રીતે થતા છે અને તેવી રીતે થતા રહેશે. ઘણા બધા પ્રોજેક્ટો પણ છે, જે રીતે જેવી રીતે નગર સેવા સદનનું કામ કરવું છે, એ ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવું છે, ઓડિટોરિયમ બનાવવો છે અને તળાવનું જે કાર્ય ચાલે છે એને બ્યુટિફિકેશન માટે કામ કરે છે. તો અવિરત વિકાસના કામ અને ગામને કેન્દ્રમાં રાખીને વિકાસના કામ કરવા છે અને સંગઠન સાથે સંકલનમાં રહીને તમામે તમામ કાર્ય સારી રીતે કરીશું અને સુયોગ્ય રીતે ગામનો વિકાસ કરીશું એવી હું આશા રાખું છું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.